બે હજાર છવ્વીસ માટે કવન સર, તમે કઈ રીતે જુઓ છો IT સ્ટોક્સને?
યસ, દેવાંગને જે વાત કરી એ સિમિલર વ્યૂ મારો પણ છે અહીંયા આગળ, કેમ કે રિલેટિવલી બીજા સેક્ટર જે ડોમેસ્ટિક ફેસિંગ સેક્ટર છે ત્યાં આગળ ઘણું બધું એટ્રેક્ટિવ લાગી રહ્યું છે અને ત્યાં આગળ કોન્ફિડન્સ રિલેટિવલી વધારે હાયર છે. ડેફિનેટલી IT stock વેલ્યુએશનમાં ઘણા સસ્તા થઈ ગયા છે, જેમ તમે મેન્શન કર્યું, પ્રાઇસ કટ આપણને ઘણા જોવા મળ્યા છે અને કંપનીઓની ક્વોલિટીમાં આપણને કોઈ ડાઉટ નથી, પરંતુ જે એઆઈમાં આપણે જે પાછળ રહી ગયા છે, એ ડિસરપ્શન કેટલું આગળ જતા થઈ શકે છે એ થોડું એસ્ટિમેટ કરવું ઘણું ડિફિકલ્ટ છે. તો રિલેટિવલી જે આપણે ડોમેસ્ટિક ફેસિંગ સેક્ટર છે ત્યાં આગળ ઓપોર્ચ્યુનિટી ઘણી લાગી રહી છે અને ડેફિનેટલી જે આપણે નિફ્ટીમાં અને સેન્સેક્સમાં આઈ લગાડ્યો, પરંતુ મિડ કેપ, સ્મોલ કેપ સેક્ટરમાં જોઈએ તો ઘણા બધા સ્ટોક્સ બીટન ડાઉન લેવલ પર, વેલ્યુએશન પર છે, તો ત્યાં આગળ ઓપોર્ચ્યુનિટી વધારે લાગી રહી છે.
હમ ક્લિયરલી. સો IT તો અત્યારે ફિલહાલ લેકલસ્ટર પરફોર્મન્સ જ બતાવશે તેવું હાલની સ્થિતિને જોતા લાગી રહ્યું છે.